Audio Jungle.
સમીના વરાણા ખાતે માં ખોડલને શીશ નમાવવા ભક્તોનો પ્રવાસ શરૂ. વઢિયાર પંથકમાં આવેલું સુપ્રસિદ્ધ યાત્રાધામ વરાણા ખાતે આવેલ ખોડિયાર માતાજીના મંદિરે 15 દિવસ મેળાની શરૂઆત થતાં મહાસુદ બીજને પૂનમ સુધીના મિની કુંભ મેળામાં દર્શનાર્થે લોકો દ્વારા પગપાળા સંઘ મારફતે તેમજ વાહનો મારફતે આવી મા ખોડિયારના મંદિરે શીશ નમાવી શ્રદ્ધા તેમજ માનગ્રંથ મુજબ તલ ખાંડ તેમજ ગોળ અને તલની સોનીની પ્રસાદી ધરાવી ધન્યતા અનુભવી રહ્યા છે. હિન્દુ ધર્મમાં વ્રત તપની સાથે દેવી દેવતાઓનું પણ અનેરું મહત્ત્વ રહેલું છે. ત્યારે દેશના વિવિધ જગ્યાએ આવેલા યાત્રાધામો પર લોકો પોતાની આગવી શ્રદ્ધા ધરાવતા હોય છે. ત્યારે વઢિયાર પંથકમાં આવેલ સમી તાલુકાના વરાણા ખાતે આવેલ ખોડિયાર માતાજીના મંદિરે મહાસુદ બીજથી શરૂ થતા મિની કુંભ સમાન મેળામાં ઠેર ઠેરથી લોકો પોતાની બાધા આખરી પૂર્ણ કરવા સોનીની પ્રસાદ લઈને આવે. ત્યારે મેળાના ત્રીજા દિવસે પણ હાઈવે પર સંઘો મારફતે તેમજ વાહનો લઈને ભક્તોના ઘોડા ઉમટી પડ્યા હતા, તેમજ જય જય ખોડિયારના નાદ ગુંજી ઉઠ્યા હતા. મેળા દરમિયાન મહાસુદ બીજથી પૂનમ સુધી આશરે 25 લાખ માઈ ભક્તો દર્શનનો લાહો લેતા હોય છે. ઉપરાંત વહીવટી તંત્ર દ્વારા પણ પોલીસ, હોમગાર્ડ જવાનો ખડેપગે હાજર રહી કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે માટે પ્રયત્નો કરી રહ્યા છે. Reporter Rajubhai Patel, Patan news 24, Patan.